દેશભરમાં હાલ ગણેશોત્સવની ઉજવણી ચાલી રહી છે, ત્યારે રાજકોટમાં પણ ઘરે ઘરે તેમજ શેરીઓમાં, દુકાનોમાં, ઓફિસોમાં ગણેશજીની સ્થાપના કરી ભક્તિના રંગમાં લોકો રંગાઈ રહ્યા છે. ત્યારે પોલીસ પણ કેમ પાછળ રહે, જ્યારે સાયબર ક્રાઇમની ટીમે પણ સાયબર ક્રાઇમના પ્રાંગણમાં ગણેશજીની સ્થાપના કરી છે. ખાસ સાયબર ફ્રોડના ભોગ બનતા લોકોને અવરનેસ કરતા કાર્ડ પણ મૂકવામાં આવ્યા છે. સાયબરની ટીમે કરેલા સુશોભનથી જોતા લાગ્યું કે હવે ગણપતિજી પણ સાયબર અવેરનેસનું કામ કરશે.
આજકાલ આ ડિજિટલ યુગમાં સાયબર ફ્રોડમાં હજારો લોકો સાયબર ફ્રોડનો શિકાર બની રહ્યા છે અને લાખો કરોડો રૂપિયા ગુમાવી રહ્યા છે. ત્યારે સાયબર ક્રાઇમ અવેરનેસની થીમ ઉપર એક લોક જાગૃતિનો સંદેશ આપતી થીમ ઉપર અમે ગણેશજીની સ્થાપના કરેલી છે. અહીં આપ જોઈ શકો છો કે વિવિધ સોશિયલ મીડિયા તેમજ ફાઇનાન્શિયલ ફ્રોડ કઈ રીતે થાય છે અને તેનાથી બચવા માટે આપણે શું કરી શકીએ, એના અલગ અલગ પ્રયાસોથી અમે અહીંયા લોકોને જાગૃતિ માટે એક પ્રયત્ન કરેલો છે. અને આપણે આશા રાખીએ કે વિઘ્નહર્તા ગણેશજીના આશીર્વાદથી રાજકોટ શહેરને સાયબર સેફ અને સાયબર ખતરાઓથી મુક્ત બનાવવા માટે રાજકોટ શહેર પોલીસ હંમેશા કટિબદ્ધ છે. લોકોને અલગ અલગ જે મોડસ ઓપરેન્ડી છે, ફાઇનાન્શિયલ ફ્રોડની મોડસ ઓપરેન્ડી છે અને સોશિયલ મીડિયાથી અલગ અલગ છેતરપિંડીઓ થાય છે, તેમાં કઈ રીતે એમની સાથે છેતરપિંડી થાય છે એની અલગ અલગ, જેમ કે અહીંયા લખેલું છે ફિશિંગ લિંક, ટાસ્ક ફ્રોડ છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, લોન એપ ફ્રોડ છે, તેનું ડિટેલમાં અહીંયા સમજાવવામાં આવ્યું છે અને એક લોકજાગૃતિનો મેસેજ અમે ફેલાવવા માંગીએ છીએ.